સ્કૂલે કોણ ભરે છે બટકા?
પાંચ ભરે છે.
પાર્થ.
હા.
તો પાર્થ ભરે, તારે ભરી જવાના બટકા?
ના, એ મને ભરી જાય.
જો ઢોકળાની પેલી ડીશ બની ગઈ છે અને બા અને કાનો બે બેસી ગયા છે. કેવા બન્યા છે? હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? આજે છે ને એવી જગ્યાએ તમને બધાને લઈ જવા છે કે તમને પણ મજા આવશે. એમાં એવું છે, આજે છે ને મારા મોટા બાની તિથિ છે, એટલે એની પાછળ આપણે સત્સંગ કરેલો છે, એટલે સત્સંગમાં જવું છે અને ભગવાનનું ભજન કરવું છે. ફરવાના ને ખાવા પીવાના વિડીયો તો તમે ઘણા જોયા, અને આજે આપણે સત્સંગ કરશું સાથે મળીને. તમે તમારે પણ મારી સાથે આવવાનું છે અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. ચા પાણી પીને પછી નીકળશું ને વિહાનભાઈને તો ખીહરની તૈયારી થવા માંડી છે. પપુડું આવી ગયું છે, વગાડતો જો અત્યારથી કાન પકવવાનું ચાલુ થઈ ગયું છે. હજી તો ઘણી વાર છે ઉત્તરાયણને, તો ત્યાં તો ઓય બાપા, હું ને બા બે ચા પીવા બેસી ગયા. કા બા, બે ભેગા ચા પીએ તો જ આમ શાંતિ થાય એવું લાગે.
હા, ને સત્સંગમાં જાવ ને તો એ સ્વેટર લેતા જજો ને, તો તમે ડીકીમાં નાખી દેજો, કોથળીમાં લઈને નાખી દેજો.
સ્વેટર તો નથી લઈ જાતી, મારે સાચવવું ને. હા હા
ત્યાં બહુ ટાઈટ છે, પવન બહુ છે.
હા હા લાગે છે બાર પવન,
હા, પછી તમારા હાથ ને પગ બધું દુખે છે.
હીરો હીરો લઈ લે. આ હીરો લઈ લો.
દુખાવા ખૂટતા નથી કા?
આને હીરો લઈ લો.
લ્યો, હા લ્યો, તારું તો ચાલુ ભાઈ હવે રોજ વગાડવાનું. જો હવે સત્સંગ રાખ્યો છે મોટા બાની પાછળ, ત્યાં આવી છું અને બે ભાઈઓ દુકાને બેઠા છે. જય શ્રી કૃષ્ણ ભાઈ. આ આવ્યા જો, કેમ ભાઈ મજામાં? હા એ હા, હાલ સત્સંગમાં પોગી ગયા છે, બધા બેસી ગયા છે.
સંતો બેડા
એ બધાને જય શ્રી કૃષ્ણ.
ગયા રે સંતો બેડામાં સમાય, મીરાબાઈ જોઈ ગયા રે સંતો બેડામાં સમાય, સંતો જોઈ ગયા રે મીરા બેડામાં સમાય. રાણો આવ્યો રે આવ્યો પાપીને દરબાર, રાણો આવ્યો રે આવ્યો પાપીને દરબાર. રે મીરા જળ ભરવાને જાય,
તાંબા બેડ લે રે મીરા જળ ભરવાને જા, મારા ભક્તો આવે માટે.
એ માટે તો મીરાબાઈ આવે તો અમે ચાલીએ રે લોલ. ભક્તો
મીરાબાઈ આવે તો અમે ચાલીએ રે
લોલ, નહીતર મેવાડમાં જઈને તંબુ તાણીએ રે લોલ.
નહીં તો મેવાડમાં જઈને તંબુ તાણ.
ભણિયા રે, એનું ચોપડામાં નામ છે.
નિશાળે નરસિંહ મહેતા ભણિયા રે, એનું ચોપડામાં નામ છે.
સાધુ સંતોની ઝૂંપડી રે એમાં.
આંગણે
ગોમતીજી ગાજે ઘરના આંગણે.
સોનાના ચોગઠાને રૂપાની ચોપાટ.
સોનાના ચોગઠાને રૂપા
વેલી સવારે માતા જશોદાજી જાગિયા.
વેલી સવારે માતા જશોદા
લાગે છે તારો સારું લાગે હરી નામ રે હરી, એ વાલું લાગે હરી તારું નામ રે હરી. નાના સૌ કોઈ કહેતા, નાના સૌ કોઈ કહેતા, નાના રૂપાળા એના જય બજરંગી. સાથે સીતા જય બોલો જય બજરંગી. બજરંગ બજરંગ બજરંગી, જય બોલો જય બજરંગી. બજરંગ બજરંગ બજરંગી,
જય બોલો જય બજરંગી.
બજરંગ બજરંગ બજરંગી, જય બોલો જય બજરંગી.
વેલા વેલા જમવાને આવો રે રણછોડરાય, તુલસીના પાંદે જમવા આવજો રે.
સત્સંગમાંથી આવી ગયા ને ખૂબ જ મજા આવી સત્સંગમાં. અને vihaan ને બા બે રમે છે. વિહાનભાઈ ઘર બનાવીને બધી રમકડાથી.
એ ઘર નથી બનાવ્યું.
તો ટ્રેન.
ઈ છે ને, હા, એ હજી અહીંયા આ હું તો લો છે ને બંધ કરી દીધું.
ઊંદલો.
હા.
સાબુ બનાવે, સાબુ.
ઊંદલો અને સાબુ બનાવે. ઊંદલો ત્યાંથી આવી જાય.
હા, તોય અત્યારે બંધ કરી
હા, હવે મારે શું બનાવવાનું ખબર છે? ઢોકળા બનાવવા છે કાબા, ખાટિયા ઢોકળા. બાને બહુ ભાવે ખાટિયા ઢોકળા.
મને ભાવે છે.
તને પણ? તને શું ખબર પડે છે એમાં ખાવામાં? ખાટિયા ઢોકળામાં ખબર પડે છે કેવા હોય?
તો
હમ, બહુ ભાવે તને? આમ તો બધું ભાવતું જ હોય. પેંડો ખાધો તે હું ગઈ પછી? પેંડો બનાવ્યો તે ખાધો કે? મારે સામું જોઈને બોલ. કોણ આવ્યું? કોઈ નથી આવ્યું અહીંયા. સામું જોઈને બોલ vihaan.
અને નો છે એને આવા દેવાના હે.
એ નહીં ના માસી આવ્યા. આવવા દેવાના છે ને?
હા, જીયાને નતો આવવા દેવાના.
હા, જીયા નથી આવવા દેવાની. કેમ? જીયા તારી ફ્રેન્ડ છે, બેન છે,
એને બે નથી કરી.
એને બેન નથી કરવી. ઘડીકમાં ઘડીકમાં તો બેન બની જાય ને ઘડીકમાં.
કોને બેન કરવી?
જીયાને
એમ નહીં, તે કોને બેન કરવી?
કાઉ દીદીને, કાવ્યા દીદી હો, કાઉ દીદી નહીં.
કોઈને નથી. કાઉ દીદીને
ફરિયાદ આવી છે કે તું બટકા ભરી જાશો, કાવ્યાને બટકું ભરી ગયો. સાચી વાત છે? હે, સાચી વાત. કેમ બટકા ભરી જાશો? તને કહું, સ્કૂલે કોણ ભરે છે બટકા?
પાંચ ભરે છે.
પાર્થ. તો પાર્થ ભરે, તારે ભરી જવાના બટકા?
હા, ના, એ મને ભરી જાય.
તો અહીંયા શેરીમાં આવીને તાર બધાને, કાવ્યાને બધાને બટકા ભરવાના.
મને કુડે ન મૂકી જતા હોય.
મૂકી જ જવાનો છે.
હા, એ મને પાંચ પછી મને બધું પડે તે ન મૂકતી.
તો પાર્થ તો પાર્થ બટકું ભરે ને તો ટીચરને કહી દેવાનું. શું કહેવાનું? ટીચર મને આ પાર્થ મને બટકું ભરી જાય છે એમ કહેવાનું. પછી તારે બીજા ન ભરવાના હોય. સમજાણું?
હવે પાંચને ભરી દઉં, સંડાસમાં પૂરી દઉં.
સંડાસમાં પૂરી દેવો છે તને, પૂરી દેશે ટીચર.
મને એને એને પૂરી દે છે તને.
કાર્તિક શિવમાળા કરવા માંડ્યો છે. અમે બે ટાઈમ શિવાલય છે અમારા ઘરે, એટલે બે ટાઈમ શિવમાળા કરીએ છીએ.
ભંડારી આપી નામ નમઃ શિવાય નમઃ શિવાય. કળયુગના સચ્ચા આધાર નમઃ શિવાય નમઃ શિવાય. અષ્ટ સિદ્ધિ દેનારું નામ નમઃ શિવાય નમઃ શિવાય.
નામ નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર મહાદેવ.
જ્ઞાન ભક્તિના છે ભંડાર નમઃ શિવાય નમઃ શિવાય. શિવ તાપે વૈરાગ નમઃ શિવાય નમઃ શિવાય. ચાર તારકા નામ નમઃ શિવાય નમઃ શિવાય.
ઢોકળાની પહેલી ડીશ બની ગઈ છે અને બા અને કાનો બે બેસી ગયા છે. કેવા બન્યા છે?
મસ્ત.
મસ્ત. હે બા, કેવા બન્યા?
બહુ સરસ.
બહુ સરસ. ખાટા છે કે?
હા, ખવાય એવા છે.
હા હા, બા કે છે સરસ બન્યા છે. અને આજે તો સત્સંગમાં પણ બહુ મજા આવી, તમને પણ બહુ મજા આવી છે સત્સંગમાં. અને ઢોકળા તો તમે ચાખ્યા નથી, પણ ગરમા ગરમ છે એટલે તમારા બધાના મોઢામાં પાણી આવી ગયું છે. તો તમે જરૂરથી તમારા બધાના ઘરે બનાવજો. અને આજનો વિડીયો અહીંયા પૂરો કરવાનો પણ સમય આવી ગયો છે. અને આજે મને સત્સંગમાં એટલી મજા આવી, માઇન્ડ એ ફ્રેશ થઈ ગયો અને બહુ મજા આવી. ક્યારેક ક્યારેક તો સત્સંગ જરૂરી છે જીવનમાં, એટલે અત્યારે તો છોકરા નાના હોય એટલે આપણે ક્યારેક ક્યારેક જ કરી શકીએ સત્સંગ, પણ બહુ મજા આવી આજે સત્સંગમાં. અને વિડીયો છેલ્લે સુધી જોયો એ માટે તમારે બધાને શુક્રિયા. અને હવે નવા બ્લોગમાં ફરી મળીશું. જય દ્વારકાધીશ.